નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું adda247 gujaratની યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજે આપણે રીઝનિંગ જે છે એની ટેસ્ટ 1નું આયોજન કર્યું હતું અને I hope કે તમે બધાએ જે છે આ પીડીએફ ડાઉનલોડ કરી આ ટેસ્ટ જે છે આપી હશે. હવે જે છે આપણે તમારા જે સોલ્યુશન છે એની આજે આ વિડીયોની અંદર હું ચર્ચા કરીશ. અહીંયા જે છે મેં કોશિશ કરી છે કે જેટલા પણ પ્રશ્નો જે છે કે જે એના જવાબ તમારાથી કદાચ ના આવ્યા હોય એના જ હું સોલ્યુશન આપું, જેથી તમારો સમય ઓછો બગડે અને બીજા જે પ્રશ્નો ઇઝી છે કે જે કમ્પેરેટિવલી જોઈને ખબર પડે અને એનો સાચો જવાબ પણ તમે જોઈને ડાયરેક્ટ કહી દો, એવા પ્રશ્નોને બને ત્યાં સુધી મેં ડિટેલમાં એક્સપ્લેન નથી કર્યા. તો આ વિડીયોમાં આપણે 20 20 પ્રશ્નોનું ડિટેલની અંદર સોલ્યુશન તો નહીં જોઈએ, પણ અમુક અમુક જે પ્રશ્નો છે જે મને લાગે છે કે સારા છે અને એનો કદાચ તમારાથી જવાબ ના આવ્યો હોય તો એવા પ્રશ્નોનો જવાબ તમને આપીશ. આ વિડીયોના કમેન્ટ સેક્શનની અંદર તમારે મને કહેવાનું છે કે 20માંથી તમારા કેટલા પ્રશ્નો સાચા છે અને કઈ કઈ જગ્યાએ કયા પ્રશ્નો તમારી ભૂલ થઈ છે અથવા તો મિસ્ટેક થઈ ગઈ એના કારણે તમારા પ્રશ્નો ખોટા પડ્યા. આજથી આપણે આ જે ટેસ્ટ સિરીઝ છે એની શરૂઆત કરી છે. હર રવિવારે આપણે તમને એક ટેસ્ટ આપીશું ફ્રીની અંદર પીડીએફ સ્વરૂપે, એ તમારે અટેમ્પ કરવાની છે અને તમારે પોતાની તૈયારી જે છે એને ઇવેલ્યુએટ કરવાની છે કે ભાઈ સાચી દિશા તરફ જઈ રહી છે કે નહીં. ઠીક છે, તો વધારે તમારો સમય નહીં લઉં અને શરૂઆત કરીએ દોસ્તો આપણા પેપર સોલ્યુશનની. તો સૌથી પહેલાં હું વાત કરું કે ભાઈ પહેલો પ્રશ્ન અહીંયા તમે જોશો કે પ્રશ્નમાં સિમ્પલ જ છે. વાર્ષિક બરાબર તમને કીધું અર્ધવાર્ષિક, બરોબર? તો માસિક બરાબર શું થાય? તો માસિક એટલે કે 30 મહિના થાય અને એનું અડધું એટલે કે પાક્ષિક થાય, જેમ કે અર્ધવાર્ષિક છે. તો અહીંયા સાચો જવાબ થઈ જશે તમારું ઓપ્શન નંબર 4. અહીંયા તમે જોશો કે 34 બરાબર 5 છે ને 13 બરાબર 2 છે. તો બહુ સિમ્પલ પ્રશ્ન હતો, તમને જોઈને ખબર પડી કે 7 દુ 14 કરો, માઇનસ 1 કરો, 5 સિત્તા 35 માઇનસ 1. તો અહીંયા જે પણ સંખ્યા હશે, બરોબર, એની સાથે કેટલાનો ગુણાકાર થયો હશે? એની સાથે 7નો ગુણાકાર થયો હશે. તો અહીંયા સાચો જવાબ શું થશે? Option number 1. Okay, હવે આ એક સારો પ્રશ્ન હતો પણ ઇઝી હતો, એવું ના કહી શકું કે ટફ છે. ક્વેશ્ચન નંબર 3ની અંદર શું જવાબ આવે છે જોઈ લઈએ. અહીંયા તમે જુઓ તો તમારી પાસે બે વસ્તુઓ છે આપેલી છે ને એમાં જે પ્રક્રિયા ફોલો થાય છે એ જ પ્રક્રિયા ફોલીને તમારે નીચેનો જવાબ લાવવાનો છે. અહીંયા 10 વત્તા 40 કરું તો 50 થાય, બરોબર? અને 50નો ગુણાકાર હું 6 સાથે કરું તો 6 પંચા 30, એટલે કે 10 પ્લસ 40 બરાબર 50 ગુણ્યા 6. ઓકે, સિમિલરલી 20 વત્તા 12 બરાબર કેટલા થાય? 32 into 6. Okay, 32 into 6. તો સિમ્પલ છે કે અહીંયા સાચો જવાબ તમારો શું થઈ જશે? ઓપ્શન નંબર 1. ત્યાં પણ સિમિલર પ્રકારની પ્રક્રિયા ફોલો થાય છે. ઓકે, ઓપ્શન નંબર એ જે છે શું થઈ જશે? સાચો થઈ જશે. ચલો, 6 સાથે ગુણાકાર કરવાનો થાય છે આપણે, બરાબર?
હવે આગળ વધીએ, આગળના પ્રશ્ન તરફ વધીએ તો તમે જોઈ શકો છો કે ભાઈ બ્લડ રિલેશનશીપનો એક સરસ મજાનો પ્રશ્ન આપ્યો છે. આ તમે પ્રશ્ન ડિટેલમાં સોલ્વ કર્યો હશે એવું હું આશા રાખું છું. આનો જવાબ તમારો સિમ્પલી હું તમને કહી દઉં તો શું પૂછ્યું છે, તો સૌથી પહેલાં જો કે સાચું નથી એવું તમને પરીક્ષાની અંદર પૂછવામાં આવ્યું છે. સાચું નથી એટલે કે તમારે શું કરવાનું છે? રોંગ સ્ટેટમેન્ટ ગોતવાનું છે. તો અહીંયા ઓપ્શન નંબર 1 જે છે આ સાચું સ્ટેટમેન્ટ, એટલે જવાબ સાચો છે પણ સ્ટેટમેન્ટ શું છે? ખોટું છે. ઓપ્શન નંબર જે છે ત્રીજાની અંદર, સોરી આ નહીં, ઓપ્શન નંબર 3 જે છે આનો જવાબ આવશે, 1 નહીં આવે. ઓકે, તો 3 જે છે ખોટો સ્ટેટમેન્ટ અહીંયા થઈ જશે તમારો. ઓકે, હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર આપણો 5 નંબર. આ તો બહુ સિમ્પલ પ્રશ્ન હતો, આમાં તો કંઈ બહુ પ્રોબ્લેમ તમને મારા હિસાબે થયો નહીં હોય, એકદમ સિમ્પલ પ્રશ્ન હતો, બરોબર? ઠીક છે ના ભાઈ, ચોથાની અંદર બરોબર હતો, ચોથાની અંદર એ જવાબ બરોબર હતો, એ જવાબ જ આવશે, મારથી મિસ્ટેક થઈ છે. ઓકે, ચલો, તો ચોથાની અંદર જે છે એક જવાબ બરોબર છે. હવે આપણે જોઈએ પાંચમા પ્રશ્નની અંદર, ચોથો જ પ્રશ્ન હતો ને, હા ચોથો પ્રશ્ન, મેં અહીંયા 3 જોયું એટલે. ઓકે, તો ચોથા પ્રશ્નની અંદર એક જે છે એ શું છે? સ્ટેટમેન્ટ ખોટું છે. જ્યારે પાંચમા સ્ટેટમેન્ટની હું વાત કરું તો આની અંદર શું જવાબ આવશે? તો પાંચમા સ્ટેટમેન્ટની અંદર તમારો જવાબ આવશે 4, બરોબર? સ્ટ્રો. એકદમ સિમ્પલ પ્રશ્ન હતો અને સિમ્પલ આન્સર તમે આનો આપ્યો હશે એવી આશા રાખું છું. આ પ્રશ્ન જુઓ, સૌથી પહેલાં આપણે સિરીઝના એક્ઝામ્પલો જોયા હતા અને સિરીઝના એક્ઝામ્પલોમાં આપણે શીખ્યા પણ હતા કે ભાઈ આ કયા ઉદાહરણ છે, તો ભાઈ મેક્સિમમ સ્લોપ જે છે એનું ઉદાહરણ છે. સિમ્પલી જોઈને કોઈ પણ કહે છે કે સાહેબ 5 સીધા 35 થયું છે, પછી જોવા જઈએ તો 4નો ગુણાકાર થાય છે, પછી 5નો ગુણાકાર, પછી 4નો ગુણાકાર, આ રીતે તમારો સિક્વન્સ ચાલે છે. તો છઠ્ઠા પ્રશ્નની અંદર સાચો જવાબ શું થશે? ઓપ્શન નંબર 1, બરોબર? ઓપ્શન નંબર 1 એટલે કે 700 જવાબ આવશે. ઓકે, શું જવાબ આવશે? 700. આ તો બહુ સિમ્પલ અને સાદો, એકદમ સિમ્પલ પ્રશ્ન હતો, તમને કદાચ આવડ્યો પણ હશે અને ડબલ સિરીઝ પણ તમે ગણી શકો છો. ડબલ સિરીઝથી પણ ગણો તો તમારો જવાબ જલ્દી આવશે. જેમ કે 6 છે, આ 9 છે, આ 12 છે, તો હવે આવશે 15, એટલે કે અહીંયા જવાબ સાચો શું થઈ જશે? 3. 3 જવાબ અહીંયા શું થશે? સાચો. ઓકે, આ બી સહેલો પ્રશ્ન જ હતો, કંઈ બહુ હતું નહીં આ પ્રશ્નમાં પણ. સિમ્પલ જે પ્રશ્નો તમારી પરીક્ષામાં પૂછાય છે એવો જ આ સરસ મજાનો પ્રશ્ન હતો. અહીંયા જે છે તમારો સાચો જવાબ 2 થશે. આમાં કંઈ બહુ હું શીખવાડીશ નહીં, કેમ કે આ તો આપણે રોજ પ્રેક્ટિસ કરીએ છીએ. આ પ્રશ્ન પણ હું શીખવાડીશ નહીં, આમાં પણ તમારો 4 જવાબ આવશે. એક જ ખાલી લાસ્ટ તમે જોયું હોત તો પણ તમને ખબર પડી જાત કે ભાઈ લાસ્ટમાં આઈ આવે છે અને સાચો જવાબ તમારો 4 થાય. આ પ્રશ્ન સારો છે પણ એટલો બી સારો નથી. તમે જુઓ તો આને મારે એક્સપ્લેન કરવાનો મતલબ છે, કેમ કે આ થોડોક કદાચ તમને ટફ લાગ્યો હોય, ઇઝી જ પ્રશ્ન છે, તો આનો ડિફરન્સ તમારે કાઢવાનો હતો, બરાબર? ડિફરન્સ તમે પહેલાં કાઢશો તો આ બંને વચ્ચેનો ડિફરન્સ આવશે 125.
બરોબર? કેટલો આવશે ભાઈ? 125 ડિફરન્સ જે છે આવશે. અહીંયા તમે કાઢશો તો તમારો આવશે 512, ઠીક છે? અને આ બંનેનો ડિફરન્સ કાઢશો તો તમારો આવશે 729. તો આ તો આપણે જોયેલું કંઈક જોયેલું જોયેલું લાગે છે. આ તો સાહેબ 9નો છે, આ 8નો છે, બરોબર? આ તમારો 5નો છે. તો હવે કેટલાનો ઘન આવશે? 6નો ઘન આવશે, બરોબર? 6નો ઘન 216 થાય. કેટલો થાય? 216. અને એની અંદર હું 214 એડ કરી દઉં તો 6 ને 4 10, વધી પડી 1 3, 2 ને 2 4, 430. એટલે કે અહીંયા સાચો જવાબ શું થશે? 2. સાચો જવાબ શું થઈ જશે? 2. ઓકે, સિમ્પલ છે, કે બહુ એવું અઘરું હાર્ડ એન્ડ ફાસ્ટ નહોતું આમાં, ઠીક છે? ચલો જોઈએ આ પ્રશ્ન. આ પ્રશ્ન થોડોક સમજવા જેવો છે, બરોબર? આ પ્રશ્ન થોડોક સારો છે, પણ સિમ્પલી પ્લસ પ્લસ થાય છે. જેમ કે આર જે છે તમે જો તો આર જે છે 18 નંબર ઉપર છે અને એની જગ્યાએ તમે બે વસ્તુ ચૂઝ કરી શકો છો. હવે જ્યારે પણ આવું થાય કે ભાઈ આર બરાબર કંઈક આપેલું હોય તો તમે બે વસ્તુ ચૂઝ કરો, તો વાય કયા નંબર ઉપર છે? તો વાય જે છે દોસ્તો 25 નંબર ઉપર છે, બરોબર? અને યુ જે છે 22 નંબર ઉપર છે. તો કદાચ અહીંયા +4 થયા હોય અથવા તો કદાચ પ્લસ તમારા 7 પણ થયા હોય, આવું પણ બની શકે. +4 તો બંને પોસિબિલિટી રહેવાની. પણ આગળ જોવું હું ઓ, ઓ એટલે કયા નંબર ઉપર છે? 15 નંબર ઉપર. અને અહીંયા એની સામે જોવું વી, બરોબર? વી કયા નંબર ઉપર આવે? 22 નંબર ઉપર. બંને વચ્ચે ગેપ જે છે 7નો છે, એટલે મને ખબર પડી કે સિક્વન્સ જ 7 7નો ચાલે છે. તો +7 +7 એવું તમે કરતા જાઓ તો અહીંયા તમારો સાચો જવાબ શું આવત? આ આવત ઓપ્શન નંબર ડી. ચાલો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. 12મા નંબરમાં જોઈએ, બિલ્ડર બરાબર કંઈક કોડ આપેલો છે અને પાર્કિંગ જે છે એનો કોડ પૂછેલો હતો તમને. સિમ્પલ પ્રશ્ન છે ભાઈ, આની અંદર કંઈ અઘરું હતું નહીં, પણ કદાચ આ પ્રશ્ન તમારે થોડાક અલગ પડ્યું હશે. દોસ્તો અહીંયા બે વસ્તુ, બે કન્સેપ્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તમે એક વસ્તુ જોશો તો બી બરાબર વી લીધું છે, બરાબર? બી બરાબર શું લીધું છે? વી. બી જે છે, બી થી મારે વી જવું હોય તો ઓબ્વિયસલી વસ્તુ છે આગળ તો હું હશે જ નહીં, કેમ કે એલ બી બહુ દૂર છે અને વી બી દૂર છે, તો પાછળ જ આવ્યું હશે. તો બી જે છે એમાં તમારા -6 કરેલા છે, જ્યારે યુમાં તમારા +5 કરેલા છે. તો દોસ્તો અહીંયા કન્સેપ્ટ જે છે શું ચાલે છે? સ્વર અને વ્યંજનનો. સ્વર અને વ્યંજન, જે પણ સ્વર મૂળાક્ષરો છે, બરોબર, જેટલા પણ સ્વર મૂળાક્ષરો છે એની અંદર તમારું +5 કરવામાં આવ્યું છે, જ્યારે જેટલા વ્યંજન મૂળાક્ષરો છે એની અંદર -6 કરવામાં આવ્યું છે. ઓકે, તો અહીંયા 12 નંબર જે છે એની અંદર તમારો સાચો જવાબ શું થઈ જશે? Option number C. C જે છે અહીંયા એકદમ સાચો જવાબ છે. ચલો 13મા નંબરનો પ્રશ્ન સિમ્પલ હતો. પહેલા 3ને ચેન્જ કર્યા, પછી 2ને ચેન્જ કર્યા અને પછી 3ને ચેન્જ કર્યા, બરોબર? તો એવો ઓપ્શન કઈ જગ્યાએ છે તમારો? તો ઓપ્શન નંબર કયામાં છે? ઓપ્શન નંબર ડી ની અંદર એવું જોવા મળશે. તો ડી જવાબ શું છે અહીંયા? સાચો. ઓકે, તો 13 પ્રશ્નો આપણે જોયા. I hope કે તમે મારી સાથે જોડાયેલા હશો. હવે આપણે જોઈએ 14 નંબરનો પ્રશ્ન. 14 નંબરની અંદર શું જવાબ આવશે? 14 નંબરની અંદર જોશો તમે તો આને તમે જાતે કર્યો હશે તો આની અંદર 8 અને 2 જે છે એ જવાબ આવે છે અને ચેન્જ કરો તો તમારો જવાબ સાચો આવી જશે. 15 નંબરની વાત કરું તો આની અંદર તો જો મસ્ત મજાનું પૂછેલું હતું કે જો માઇનસ અને ગુણાકારના ચિહ્નોને પરસ્પર બદલવામાં આવે તો કયું સમીકરણ સંતુલિત થઈ જશે? તો 15 નંબર છે એની અંદર ઓપ્શન નંબર સી જે છે શું થઈ જશે? સાચો. ઓપ્શન નંબર સી સાચો છે. 16 નંબર જોઈએ. આ તો બહુ સિમ્પલ છે, આપણે શીખી ગયા છે. આપણને કીધું હતું કે 5 નંબર દર્શાવતા ચહેરા પર શું આવે? તો તમે લખી નાખો કે 4 3 6 4 1 અને 2, તો વધ્યું શું? 5. તો 5ની સામે આવશે 4, એટલે કે option number C. Option number C અહીંયા શું થઈ જશે? સાચો. 17 નંબર જોઈએ તો આ પ્રશ્નની અંદર થોડીક ભૂલ છે, બરોબર? તો આને આપણે રદ બાતલ ગણીએ છીએ, કેમ કે આની ટ્રાન્સલેશનની અંદર ટાઈપિંગ એરર થોડીક રહી ગઈ હતી. તો આ પ્રશ્નને આપણે રદ બાતલ કરીએ અને પ્લસ પોઝિટિવ માર્ક્સ તમને આપી દઈશ, એટલે આને પ્લસ તમે ગણજો, માઇનસ ના ગણતા, ખોટો પડ્યો તો પણ અને સાચું હોય તો પણ. 31 જાન્યુઆરીએ કયો વાર આવશે દોસ્તો? શનિવાર આવશે. સિમ્પલ પ્રશ્ન છે. જો તમે કેલેન્ડર મારી સાથે શીખી ગયા હોય તો તમે ડાયરેક્ટ પણ કરી શકો છો કે ભાઈ પહેલાં 31 ને હું 7 વડે ભાગું તો 7 ચોક 28 થાય ને 3 શેષ વધે. જાન્યુઆરીનો કોડ આપણો 1 છે. 9ને હું 7 વડે ભાગું તો 2 શેષ વધે અને 4 વડે ભાગું તો 2 ભાગફળ આવે, બરોબર? આનો આપણે સરવાળો કરીએ તો કેટલો થાય? તો 3 ને 2 5 ને 2 7 ને 1 8 થાય અને 8 જે છે એમાંથી -1 કરવું પડશે, કેમ કે આ 2000 વાળી સિરીઝ છે, એટલે શેષ કેટલી વધશે? 7. 7 ને 7 વડે ભાગીએ તો રિમાઇન્ડર તમારું શું આવશે? 0 આવશે. અને 0 એટલે આપણે શીખ્યા હતા આપણો કોડ શું હતો? શનિવાર, બરોબર? સિમ્પલ પ્રશ્ન હતો. 18માં સી જવાબ આવશે. હવે લગભગ આ આગળનો એક 19 અને 20 નંબરનો જે પ્રશ્ન છે કોઈનો લગભગ ખોટો નહીં હોય. જોઈએ આપણે 19 નંબરની અંદર શું જવાબ આવશે. 19 નંબરની અંદર દોસ્તો બી જવાબ સાચો છે, બરોબર? કયો જવાબ સાચો છે? બી જવાબ સાચો છે. અને 20 નંબરની હું વાત કરું તો 20 નંબરની અંદર એ જવાબ જે છે શું છે? સાચો છે. એકદમ સિમ્પલ પ્રશ્ન તમારી પરીક્ષામાં આવો પૂછાય તો કરી શકો. આ આકૃતિ પૂરી કરવાની હતી. ઓપ્શન નંબર એ શું થઈ જશે? સાચો. ઓકે, તો આખું ટેસ્ટનું સોલ્યુશન મેં કરાવડાવી દીધું છે દોસ્તો. અત્યારે આપણો સિલેક્શન જે છે સેલ ચાલી રહ્યો છે. G613 જે છે એનો કોડનો ઉપયોગ કરીને તમે આપણી સાથે જોડાઈ પણ શકો છો. અને ડેલી રોજ જીડી માટે આપણો 4 વાગે ક્લાસ હોય છે, જેની અંદર હું એક 20 માર્ક્સનું મોડલ પેપર તમને કરાવું છું, એમાં તમે જરૂરથી જોડાજો.
આ વિડીયોમાં સોલ્યુશન કરાવી દીધું છે જે આપણી ટેસ્ટ હતી એનું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે દોસ્તો. ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એની સાથે અવશ્ય શેર કરજો. જેટલું બને એટલું મેં નાનું સોલ્યુશન રાખ્યું છે, ડીપમાં નથી ગયો અને ઓછા સમયની અંદર મેક્સિમમ આપવાની તમને કોશિશ કરી છે. તો આ વિડીયોના કમેન્ટ સેક્શનમાં તમારે મને જરૂરથી કહેવાનું છે કે તમારા કેટલા માર્ક્સ આવ્યા છે, સાચા ખોટા જે પણ હોય તમારે કહેવાનું છે કે સાહેબ 20 20 20 મેં અટેમ્પ કર્યા, 17 સાચા, 18 સાચા, 15 સાચા. મારો તમારા પર પૂરો પૂરો વિશ્વાસ છે કે તમારા 15 ઉપર માર્ક્સ તો હશે, હશે ને હશે. અને ઘણા બધા એવા હશે કે જેના કદાચ 20માંથી 20 પણ હશે. 20 તો નહીં હોય, કેમ કે એક પ્રશ્ન ખોટો છે, 19 તો હશે જ. ઓકે, તો આ વિડીયોને હું અહીંયા સુધી રાખું છું. મળીએ છીએ આપણે પાછા સોમવારે. સોમવારે કદાચ આપણે નહીં મળીએ, પણ મંગળવારે 100% મળીશું 4 વાગે. ત્યાં સુધી આવજો. જય હિન્દ અને જય ભારત.